સિહોર ભાવનગર રાજકોટ હાઇવે રોડના પુલની દિવાલ ધરાશાયી, દિવાલો પર તિરાડો પડવા લાગી, મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી દ્વારા તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
મારે કાલનું મને બી કે મગજમાં નીકળે. ઘણા જો મને અગાઉ એમ થતું હોત આપણે તમારું પહેલા લઈ લે, અમારો પ્રોગ્રામ પછી ચાલુ ચાલુ.
ક્યાં ભાઈબંધ? વાડિયા આય, બહાર આય ફટાફટ. શું છે લાલભાઈ? બસ બસ, શાંતિ.
મહાદેવ, ચા પાણી પીવો છે?
નીકળી જ જવું છે.
બાય સુધી પાણી જાય છે, વહેતું પાણી.
આ ઈ જ છે ને, બાયણાની ઉપરથી જાય. આખો ભાગ લેવડાવવાનો છે, સમજ્યા? ઝાડવા.
સિહોરમાં આ વખતે જે શરૂઆતના વરસાદ આવ્યો, પાછલા વર્ષોમાં પ્રમાણમાં આ વખતે પહેલો વરસાદ ખૂબ મોટો આવ્યો અને ત્યારે ગામમાં ઘણી બધી મુશ્કેલીઓ થઈ હતી અને ત્યારબાદ જનજીવન થાળે પડતું જોવા મળી રહ્યું છે. પરંતુ જે હાલમાં આપણે ગુજરાતમાં પણ જોઈએ છીએ કે જર્જરિત નાળા અને એના લીધે તૂટવાના બનાવ બને છે અને જાનહાનિને નુકસાન પહોંચે છે. તો આજે આપણે સિહોરનું જે નાળું છે, આપણે જોઈ શકીએ છીએ કે પહેલો વરસાદ આવ્યો ત્યારનો હજી સુધી બધા કચરો ત્યાં એમને એમ એકઠો થયેલો છે. નાળાની નીચે હું મીડિયાના મિત્રોને વિનંતી કરીશ કે થોડું ઝૂમ કરીને બતાવે કે નાળાના નીચે આજ કેટલો અત્યારે કચરો ત્યાં એકઠો થયેલો છે અને જ્યારનો પહેલો વરસાદ આવ્યો ત્યારનો અહીંયા છે ને એના લીધે જે પાણીનું વહેણ છે એ પણ બ્લોક થઈ રહ્યું છે. અને ઉપર જ આપણે જુઓ કે આ રાજકોટ હાઈવે છે, ભાવનગર રાજકોટ હાઈવે છે અને વાહનોનું સતત ત્યાં ટ્રાફિકનો અવર જવર રહે છે.
હવે આમાં એક તો બે મુદ્દા એવા છે કે પહેલું કે અહીંયા પ્રદૂષણનો ફેલાવો થાય છે. આ કચરો અહીંયા જે ભેગો થયો છે એના લીધે અહીંયા પ્રદૂષણ કેટલું આ વિસ્તારમાં તમે જુઓ કે એક મોટો ઉકરડાનું સામ્રાજ્ય હોય એવું અહીંયા દેખાઈ રહ્યું છે. બીજું કે જો અહીંયા વરસાદ આવો આવે અને જો પાણીનો ભરાવો થાય તો સ્વાભાવિક છે ત્યાં બ્લોકેજના હિસાબે પાણી જઈ શકવાનું નથી, એટલે પાણીથી આસપાસની આ બધી દુકાનો આ બધી દુકાનોને નુકસાન થાય એવો પ્રશ્ન રહેલો છે. અને જે મોટામાં મોટી વાત છે કે આ પાણીના લીધે જો એ બ્લોકેજ થયું અને આ નાળું છે તો અત્યારથી પણ આપણને એમાં તિરાડો ને એ બધું દેખાય છે, એટલે જો નાળાને નુકસાન થયું તો ઉપર જતા વાહનોને એને પણ નુકસાન થઈ શકે છે. તો આ સીધે સીધો મારો પ્રશ્ન એ છે કે જો આ પરિસ્થિતિ ઉદ્ભવી અને જો કોઈ જાનહાનિ કે માલહાનિ થઈ તો એ માટે જવાબદારી કોની? આજે સિહોરમાં કાંઈ પણ જસ લેવો હોય તો બધા તે નેતાઓ, બધા પદાધિકારીઓ કે અધિકારીઓ એ કુદાકૂદ કરતા હોય છે, પણ જ્યારે આ ગંભીર પ્રશ્ન છે તો શું એ બધા વાટ જોવે છે કે અહીંયા કાંઈ બનાવ બને પછી જ બધાની આંખો ઉઘડશે? એટલે તાત્કાલિક અસરથી આની જે છે નીચેનો બ્લોકેજ છે એ અવારનવાર ઘણા લોકોએ પાલિકામાં અને મામલતદારમાં રજૂઆતો કરી છે મૌખિક રીતે. એટલે અમારી સ્પષ્ટ માગણી છે કે એ ત્યાંથી કચરો લેવાઈ જવો જોઈએ અને આ નાળું જે છે એની પણ વ્યવસ્થિત અમે જે કાંઈ રિપોર્ટ કરવો પડે, સર્વે કરવો પડે એ થઈ જવો જોઈએ અને જો નુકસાનજનક લાગે તો એનું તાત્કાલિક રિપેરિંગ પણ થવું જોઈએ. નહીંતર અહીંયા જે કાંઈ ભવિષ્યમાં નુકસાન થશે જાનનું કે માલનું તો એની સમગ્ર જવાબદારી તંત્રની અને પ્રશાસનની રહેશે.